નમસ્કાર મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રો સ્ટાફ નર્સની જે પરીક્ષા આપવાના છે તે વિદ્યાર્થી મિત્રોને આજનો આ વિડીયો સંપૂર્ણ ખૂબ જ ઉપયોગી બનશે. તો મિત્રો, ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રો સ્ટાફ નર્સની એક્ઝામ આપવાના છે તે એકવાર આ વિડીયો સંપૂર્ણ જોઈ લે. મિત્રો, ખાસ સંપૂર્ણ આપણે paper solution છે તો તમને ખૂબ જ ઉપયોગી બનશે અને આમાંથી 5થી 7 પ્રશ્ન મિત્રો બેઠે બેઠા પૂછાય એવા છે. તો મિત્રો, ખાસ એકવાર આ વિડીયો સંપૂર્ણ જોઈ લો, તમને એનાલિસિસ થઈ જશે કે આવનારું પેપર કેવું હશે. તો મિત્રો, ખાસ એકવાર સંપૂર્ણ વિડીયો જોઈ લેવો. અને મિત્રો, આપણે ટેલિગ્રામ છે ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો ટેલિગ્રામ ચેનલમાં આજે જ જોડાજો. તમને ભરતીને લગતી અવનવી માહિતી તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. તો મિત્રો, ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, પ્રશ્ન નંબર 61. મિત્રો, ખાસ અગાઉ આપણે સ્ટાફ નર્સનું જે 61થી પહેલાંના પ્રશ્નો છે તેનું સોલ્યુશન કરી લીધું છે અને આ બીજો ભાગ છે. તો મિત્રો, ખાસ એ પણ પહેલો ભાગ પણ જોઈ લેવો. તો પ્રશ્ન નંબર 61, ઇન્ટ્રા યુટ્રાઇન લાઈફ દરમિયાન પ્લેસન્ટા મારફતે ફિટસને કેટલું લોહી મળે છે? તો જવાબ આવશે મિત્રો 400 ml એટલે કે મિનિટ. પ્રશ્ન નંબર 62 જોઈએ, ઇન્વેન્ટરી કંટ્રોલમાં એબીસી વિશ્લેષણનો આધાર શું છે? તો મિત્રો, જવાબ આવશે મિત્રો વસ્તુની એકમ કિંમત એટલે કે સી ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર 63 જોઈએ, ઓડિયો વિઝ્યુઅલ એવીડી એડ કેટલા પ્રકારના હોય છે? તો જવાબ આવશે મિત્રો 3 પ્રકારના હોય છે. ઓડિયો વિઝ્યુઅલ એટલે કે એવીડી એડ કેટલા પ્રકારના હોય? તો મિત્રો 3 પ્રકારના. ખાસ મિત્રો આ પ્રશ્ન ખૂબ જ ઉપયોગી બનશે, યાદ રાખજો. પ્રશ્ન નંબર 64 જોઈએ કે બાળકની લંબાઈ માપવા માટે કયા સાધનનો ઉપયોગ કરશો તમે? મિત્રો, વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. મિત્રો, આ પ્રશ્ન વારંવાર પૂછાતો પ્રશ્ન છે કે બાળકની લંબાઈ માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે મિત્રો સેડિયોમીટર એટલે કે ઓપ્શન એ તમારો રાઈટ આન્સર થશે, સેડિયોમીટર. પ્રશ્ન નંબર 65 જોઈએ, એસ્પ્રિયા એટલે શું? મિત્રો, ખાસ એસ્પિસિયા એટલે શું? તો જવાબ આવશે મિત્રો પ્રશ્ન નંબર 65માં ઉપરોક્ત તમામ. પ્રશ્ન નંબર 66, કોમ્યુનિકેશનના હેતુઓ શું છે? તો જવાબ આવશે મિત્રો પ્રશ્ન નંબર 66માં મિત્રો આપેલ તમામ. ખાસ મિત્રો, કોમ્યુનિકેશન એટલે કે માહિતી મેળવવા માટે, એજ્યુકેશનમાં આપવા માટે મિત્રો માપવાની અને મનોરંજન આપવા માટે, એટલે કે ઉપરના તમામ આવશે જવાબ. પ્રશ્ન નંબર 67 જોઈએ કે નર્સિંગ એ કઈ ભાષા પરથી ઉતરી આવેલ શબ્દ છે મિત્રો? તો જવાબ આવશે મિત્રો, નર્સિંગ એ ગ્રીક ભાષા પરથી ઉતરી આવેલ શબ્દ માનવામાં આવે છે. પ્રશ્ન નંબર 68 જોઈએ કે ગ્લુટિયલ મસલ્સમાં ઇન્જેક્શન આપતી વખતે, ખાસ મિત્રો વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, કઈ નર્વને ઈજા થઈ શકે છે? તો જવાબ આવશે મિત્રો સાયટિક. ખાસ મિત્રો સી ઓપ્શન તમારો જવાબ થશે કે સાયટિકને અસર થઈ શકે છે. પ્રશ્ન નંબર 69 જોઈએ કે મર્ક્યુરીનો પારો પાણીમાં કરતા કેટલા ગણો ભારે હોય છે મિત્રો? ખાસ મર્ક્યુરીનો પારો જે પાણી કરતાં કેટલો ભારે હોય છે અથવા તો કેટલા ગણો ભારે હોય છે? તો મિત્રો જવાબ આવશે તમારો એ ઓપ્શન, 13.8 ગણો ભારે હોય છે, એટલે કે એ ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે, 13.8. પ્રશ્ન નંબર 70 જોઈએ, હોસ્પિટલમાંથી નીકળેલ એઠવાડ કઈ બેગમાં નાખવામાં આવે છે મિત્રો? તો ખાસ વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન મિત્રો, આ પ્રશ્ન તમારે પૂછાઈ શકે, કારણ કે તમારે staff nurse એ હોસ્પિટલમાં જ કામ કરવાનું હોય છે. તો મિત્રો આ વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, હોસ્પિટલમાંથી નીકળેલા એઠવાડ કઈ બેગમાં નાખવામાં આવે છે? મિત્રો જવાબ આવશે બ્લેક, ખાસ બ્લેકમાં નાખવામાં આવે છે. પ્રશ્ન નંબર 71 જોઈએ, સબ સેન્ટર પરથી દર્દીને કઈ જગ્યાએ પહેલાં રિફર કરવું જરૂરી છે મિત્રો? ખાસ સબ સેન્ટર એટલે કે એસસી સબ સેન્ટર. તો જવાબ આવશે મિત્રો પ્રશ્ન નંબર 71માં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર. સબ સેન્ટરથી ક્યાં આવે છે? તો મિત્રો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એટલે કે PHC ત્યાં આવે છે સૌપ્રથમ. પ્રશ્ન નંબર 72 જોઈએ, ફ્લેશ કાર્ડની સાઇઝ ખાલી જગ્યા હોય છે. ખાસ મિત્રો ફ્લેશ કાર્ડની સાઇઝ કેટલી હોય છે? તો જવાબ આવશે મિત્રો 10 ગુણ્યા 12, એટલે કે 10 ગુણ્યા 12 ઇંચ હોય છે, એટલે કે જવાબ આવશે એ ઓપ્શન તમારો જવાબ રાઈટ થશે. પ્રશ્ન નંબર 73 જોઈએ, 1 ગ્રામ કાર્બોહાઈડ્રેટમાંથી કેટલી કેલેરી મળે છે મિત્રો? ખાસ 1 ગ્રામ કાર્બોહાઈડ્રેટમાંથી કેટલી કેલેરી મળશે? વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, બધી જ એક્ઝામમાં પૂછાતો પ્રશ્ન મિત્રો, FSW, MPSW, SI, staff nurse, GNM. ખાસ મિત્રો વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન.
તો મિત્રો, 1 ગ્રામ કાર્બોહાઈડ્રેટમાંથી કેટલી કેલેરી મળે છે? તો મિત્રો, જવાબ આવશે તમારો એ ઓપ્શન, 4 કેલેરી મળે છે. એ ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર 74 જોઈએ મિત્રો, એમડીઆરની સારવાર શું આપવામાં આવે છે? ખાસ મિત્રો, એમડીઆરની સારવારમાં શું આપવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો, આપેલ તમામ આપવામાં આવે છે, એટલે કે ડી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર 75 જોઈએ કે લેબરની શરૂઆત પહેલા એમનિઓટિક સેકની મેમ્બ્રેન તૂટી જાય તેને નીચે મુજબ કહે છે. તો જવાબ આવશે મિત્રો, પ્રશ્ન નંબર 75માં તમારો જવાબ આવશે રાઈટ આન્સર એ ઓપ્શન. ખાસ મિત્રો, પ્રશ્ન નંબર 76 જોઈએ કે બાળકને હુંફાળું રાખવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો મિત્રો, બાળકને હુંફાળું રાખવા માટે ખાસ મિત્રો રેડિયન્ટ વોર્મરનો ઉપયોગ થાય છે, એટલે કે જવાબ આવશે સી ઓપ્શન તમારો. પ્રશ્ન નંબર 77 જોઈએ મિત્રો, એજન્સીઓ ક્લાયન્ટ દર્દીના વિશેષ ડેટા અને માહિતીનું સંચાલન કરતા એટલે કે સંચાલન કરવા માટે શેનો ઉપયોગ કરે છે? તો જવાબ આવશે મિત્રો, પ્રશ્ન નંબર 77માં એ ઓપ્શન, MISનો ઉપયોગ કરે છે. પ્રશ્ન નંબર 78 જોઈએ મિત્રો કે CSSDનું પૂરું નામ જણાવો. તો મિત્રો, CSSDનું પૂરું નામ સેન્ટ્રલ ફર્ટિલાઇઝેશન સપ્લાય ડિપાર્ટમેન્ટ, એટલે કે તમારો જવાબ થશે એ ઓપ્શન રાઈટ. ખાસ મિત્રો, પ્રશ્ન નંબર 79 જોઈએ કે સ્વાઇન ફ્લૂ કયા વાયરસથી થાય છે? તો મિત્રો, સ્વાઇન ફ્લૂ H1N1થી થાય છે, એટલે કે બી ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર 80 જોઈએ, સંપૂર્ણ રીતે સાજો દેખાતો વ્યક્તિ બીજાને ચેપ આપી શકે છે, આવી વ્યક્તિને શું કહેવાય છે? તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન, હોસ્ટ કહેવામાં આવે છે. ખાસ મિત્રો, સંપૂર્ણ રીતે સાજો દેખાતો વ્યક્તિ બીજાને ચેપ આપી શકે છે, આ વ્યક્તિને શું કહેવાય? તો મિત્રો હોસ્ટ. ખાસ વેરી મોસ્ટ એમ્પી ક્વેશ્ચન. તો મિત્રો, ખાસ તમે ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો, કારણ કે ટેલિગ્રામ ચેનલમાં તમને અવનવી ભરતીને લગતી માહિતી બધી જ મળતી રહેશે. મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો? જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને વધારે વધારે શેર કરજો, કારણ કે મિત્રો આજે આપણે આ 20 પ્રશ્નો તમને સોલ્યુશન કરાવ્યા, પરંતુ મિત્રો 20 પ્રશ્નોમાંથી 2-3 પ્રશ્નો બેઠે બેઠા આવી શકે એવા પ્રશ્નો મિત્રો હતા. તો મિત્રો, ખાસ વધારે વધારે વીડિયો શેર કરજો અને આપણે અગાઉ પણ સ્ટાફ નર્સના વીડિયો આપણી ચેનલમાં અપલોડ કરેલા છે, તો એ પણ વીડિયો જોઈ લેવો. તો જય હિન્દ મિત્રો.